જુગ જુગ જીવ દીકરા, અખંડ સૌભાગ્યવતી રહેજે મારા દીકરા. સગુણાબા, વખત વેળા અને સમય જ્યારે જ્યારે માનવના હાથમાંથી વયો જાય એટલે એક વખત પણ પાછો આવતો નથી. અને સમયને ઓળખવો એ માનવની પ્રથા છે દીકરી. તારી જનતાએ સમય જોયો કે નાનપણથી આંગણાની અંદર પાપા પગલી ભરતી, ઝીણું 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 માં કહીને બોલતી મારી ભોરી પારેવડી આજ એને પાંખું આવીને પરદેશની માલિપા ઉડી જવાની છે. લાડો, માંડવાની હેઠ દીકરી પોકરણ ગઢની ધરા ઉપર તવર કુંડના શાખના રાજપૂતોએ તમારો લીલડો માંડવો રોપ્યો. દાયજો પણ અપરંપાર કર્યો મારા લાલ. છતાં પણ જ્યારથી માંડવા હેઠ સોના સિંહાસન પર બેઠા ત્યારથી જેમ દીકરી આઠ મહિનાની હેલી અને વીજળી કડાકા મારે એમ તારા આંખની અંદરથી શ્રાવણ ભાદરવાની જેમ ભરપૂર ઘોડાપૂરની જેમ આહોડા પડ્યા જાય. એ મારા કાળજાના કટકા, મારા સમજણના હિમાળા, શું હૈયાની અંદર આવા દુઃખ લઈને જાવ છો? શું હૈયાની અંદર આવા અરપત લઈને જાવ છો, જેના લીધે તમારી જનતાની નજરની સામે નજર માંડવાની પણ ક્ષમતા રાખતા નથી? પણ મારા લાલ, હું પણ તારી જનતા છું. તારી સૈયર સમજતો હોય ભલે અને તારી જનતા સમજતો હોય ભલે દીકરી, એક દીકરીની વેદનાની જનતા ઓળખી ન કે તો જગતમાં બીજું કોઈ ન ઓળખે કે મારા પારેવડા. સગુણા, હું જાણું છું કે માંડવાની હેઠ તને કઈ વાતનું ઉણપ આવી, પણ દીકરી શું કરી?
કાં તો વિધાતા વેરણ બની અને કાં તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય, નહીતર મારા લાલ મા દીકરીને માંડવાની હેઠ આવા દિવસો ન જોવા પડે. હું જાણું કે મારા લાલ માંડવાની હેઠ તારા ચાર ચાર મંગળ સુના વર્તા તને જવતલના ઓમનાર માડી જાય વીરની તને કામ આવે. પણ દીકરા હવે વિદાય કેને ખબર હોય? જેને આંગણાની અંદરથી દીકરી ઓળાવી હોય એ માવતરને ખબર હોય કે વિદાયની વેળા કેવી વહમી હોય. સગુણાબા, જે બેનને ભાઈ નો હોય અને હૈયાની અંદર જવતલની હામ રહી જતી હોય, જેને પાદર ઓળાવ્યો ભાઈ નો હોય, જેને રાખડી બાંધનાર એક સગો માડીનો જાયો બાંધવ નો હોય, બેનને ખબર હોય કે વિના વિનાની વિદાયુ કેવી વહમી હોય. રોઈ રોઈ કેને હંભળાવું માયલો રુદિયો રૂવે ભીતર જરે, કેને કેવી દલડાની વાતો ને કેવી કેવી મંડળાની વાત. આ હૈયામાં હોળી પણ આમાં અગન ક્યાં જઈને ઓલવી મારા લાલ. સગુણા, આ તો જગત છે, જગતના આંખે પાટા હોય, કારણ કે તારીને મારી વેદનાને કોઈ ઓળખી ન શકે દીકરી. પાટાનો બાંધનારો હોય ને પારકી પીડમાની નો ખબર હોય. જેને દલડે ઘાવ લાગ્યા હોય એને વેદનાની ખબર હોય. લાકડીઓના માર તો રૂજાઈ જાય, પણ દલડે લાગેલા ઘાવ કદાય ના રૂજાય. મારા લાલ, તું તો એક મારા બગીચાનું પુષ્પ છો દીકરી, પણ મારા દીકરા સમય આવે એટલે એ પુષ્પને પણ ડાળી છોડીને મંદિરિયાની અંદર વયું જવું પડે છે. તો આપણે તો કાળા માથાના માનવીય છે. દીકરી, સિદ્ધને આહુડા પાળો છો, તમે તો એક રાજપૂતનું સંતાન છો, એમાં તમે તો એક રાજપૂતાણી છો, અને તમારા માવતરે તમારા નામ સગુણા બા ધરાવ્યા, સર્વ ગુણ સંપન્ન, તમને જાજુ કહેવાનું ન હોય મારા લાલ. મોરના ઈંડાને કદાય નો ચિતરવા પડે. અને છેલ્લી એક વિશેષ વાત કહું ને દીકરા, દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. હવે સગુણા, અંતની વેળાએ તારી જનતાના શબ્દ નહીં, પણ તને એક રાજપૂતાણી આજ્ઞા કરે છે કે દીકરી, દાયજો તો અપરંપાર કર્યો છે, હીરા મોતી માણેક ઝવેરાત કોઈ પણ જાતની કચાશ મૂકી નથી, પણ દાયજાની અંદર વખડા વખડા કેતા છે.
જેથી હાહરિયાની અંદર દુખડા સહન થાય નહીં અને કોઈ દસ હુજે નહીં, તેથી ઝેર પીને જીવડાને ટૂંકાવજે, પણ મારી સગુણા કોકના ઘરના પરંગણા હમું મીઠું ન માંડજે. કારણ કે જે લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો, આ ઘૂંઘટાની અંદર તમારા કુંડા શાખના રાજપૂતોની લાજ લઈને જાવ છો. લાજને હાચવજો. તમારા બાપની પાઘડીને કદીએ કલંક લાગે એવું કદાય ના કરશો. જતી વેળાએ દલડાની વાતો કરતા જાઓ, મંડળાની વાતો કરતા જાઓ, કારણ કે નાણું તો તમને રડેક મળશે, પણ માંડવાની હેઠ આવું ટાણું નહીં મળે. માટે વેદનાની વાતો ઉકેલતા જાઓ મારા લાલ. માંડવાની હેઠ મારો કાળજાનો કટકો વાતો ઉકેલે અને હૈયા ભાંગેલી જનતા એની દલડાની વાતો સાંભળે. મારા લાલ કેતી જા, જોજો હૈયાની અંદર હામ રહી ન જાય દીકરા. કેતા જાઓ દીકરા, કેતા જાઓ.
અરે હા માતાજી, આ તમે તમારી લાટકી સગુણાને સાસરે તો વળાવો છો માતાજી, પણ કાલનું સૂર્યનારાયણ ઉગતા અમે અમારા સાસરિયામાં જાશું માતાજી. સાસરિયામાં પગ મૂકતા સાથે મારી સાસુ જેઠાણી નણદલ મને પૂછે માતાજી, અરે સગુણા વહુ તમારે ભાઈ કેટલા? ત્યારે મેં શું જવાબ દઈશું માતાજી?
એ મારા વિહામાં જદી હાહરિયાની અંદર આવો આકરો દી દેખાઈ જાય અને અગમના એંધાણ દેખાઈ જાય ને મારા કાળજાના કટકા, તદી ભગવતી હિંગળાજને અરજુ કરજો, દ્વારકાના નાથને અરજુ કરજો. કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય અને નરસિંહ મહેતાની જો હુંડી સ્વીકારી ગયો હોય ને મારા વિહામાં તારો વીર પણ જરૂર બની જાય. આશા તારી જનતા આપે. માટે હવે દલડા વલોવાય નહીં, કારણ કે તમારા એક એક શબ્દ તમારી જનતાના કાળજા વિધાઈ જાય છે. માટે બહુ રવાય નહીં. પોકરણગઢના પરંગણાની અંદર હાડ વેડના વેડલા રાજ વે દીકરી. હાલો સગુણા બા, તમારી જનતા તમને પાદર સુધી ઓળાવા આવે મારા લાલ, ઓળાવા આવે. જતી વેળાએ તમારા મુખથી તમારા દરડાની વાતો કરતા જાઓ દીકરા, દરડાની વાતો કરતા જાઓ.
આવી રૂડી કયા બખિયા દીદાણી, હિચકોરે બાંધ્યો હીરનો રે માળા, હિચકોરે બાંધ્યો હીરનો રે માળા.
માતા તમારે દ્યોને માતા દ્યો અમને એવો રે કર્યા વરજો, એવા સુખ દુઃખના સંગ્રામ સાથે રીતે અમારું જીવતર જો. માતા તમારે માતા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરે રે મારા, લાડકી લે જાવું સાસરે રે મારા.
ચુંદલ ભીની લાડકી ચુંદલ ભીની આવા ચુંદલની ના છેડે સગુણા તારી માવતરની આસ જા. આંખો ભીની લાડકી આંખો ભીની થાય. આવા આંખના એ સુડે સગુણા તારી માવતરની આસ જા.
અરે હા માતાજી.
મીણાલ બાએ દીધા મામા રાણા આવા લાડકીને દીકરીને
અરે હા બાપુ, આ તમે તમારી લાડકી સગુણાને સાસરે તો વળાવો છો પિતાજી, પણ એ તો જાણો છો ને કે કોના ઘરે વળાવો છો બાપુ, કે જેમની સાથે તમારે 20-20 વર્ષના વેર હતા પિતાજી. એવા વેરીને, એવા દુશ્મનને તો તમે વ્યવહાર ધારાશે બાપુ. તમારી આ લાડકી સગુણાને કેવા કેવા દુઃખ આપશે બાપુ. પણ હા બાપુ, તમે એક પણ વાતની ચિંતા ન કરતા બાપુ, કારણ કે હું એક સિદ્ધ પિતા અને સિદ્ધ માતાની દીકરી છું બાપુ. તમારી આ પાકડીને કલંક લાગે એવું ક્યારે નહીં કરીએ બાપુ, ક્યારે નહીં કરીએ. એ બાપુ તમારે, બાપુ તમારી દેવું હોય તે દેજો, લાડકીને જાઉં સાસરે રે મારા, દીકરીને જાઉં સાસરે રે મારા. અરે હા બાપુ,
દાદાએ દીધા દીકરી દાદાના લાડકીને રે મારા.
મયારના માંડવડા મેલી સીતાનો પાને તારયોટી ચાલી દીકરી સાસરિયાની વાટ જો. રમાતી જ તારા માએ પીજો બોલાવે જા. આ વાત મારા અવતરનો દીકરી આંગણિયું બોલાવે જો. મયારની મમતાને મેલી સરખી રે સૈયારા મેલી તાલી દીકરી સાસરિયાની વાટ જો. છૂટા રે બોળે રમતી ઘૂંઘટમાં રાણી જો. આજ મીઠોડી મેનારે મારી પાંડારે પુરાણી જો. દાદાનો આંબલિયો મેલી પોતાના ને આગા ઠેલી કાલી દીકરી સાસરિયાની વાટ જો.